માતાના દરેક પરિવારો દ્વારા માતાજીનું અનુષ્ઠાન કરવામાં આવ્યું અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ મૃતકોને મોક્ષ મળે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી વિશ્વના કલ્યાણ અર્થે ભૂદેવ પરિવારો દ્વારા માતાજીને પ્રાર્થના કરી ધ્વજા ચડાવવામાં આવી આ પ્રસંગે બ્રહ્મશક્તિ સેનાના પ્રદેશ સંયોજક જપીન ઠાકર યુવા અધ્યક્ષ હર્ષુ પંડ્યા ઉત્તર ગુજરાતના જૌન પ્રભારી શ્રી કુંજન દીક્ષિત જિલ્લા પ્રમુખ શ્રી કલ્પ ત્રિવેદી બ્રહ્મ શક્તિ સેના તાલુકા પ્રમુખ અને શહેર પ્રમુખ અને તમામ હોદ્દેદારો સંકલનમાં રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો સંકલ્પ યાત્રા ત્રણના કન્વીનર રાજન રાવલ શ કન્વીનર ચિંતન દવે કેવલ સુરતી ખેડબ્રહ્મા શહેરના શહ મંત્રી તુષારભાઈ જાની જિલ્લાના મુખ્ય સંગઠક હિરેન દવે બ્રહ્મશક્તિ સેના સાબરકાંઠા જિલ્લાના તમામ હોદ્દેદારો સંકલનમાં રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો ખેડબ્રહ્મા તાલુકાના તમામ દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો ખેડબ્રહ્મા શહેર તાલુકાના હોદ્દેદારો દ્વારા ભારે જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો હર હર મહાદેવ જય જય પરશુરામ